કા?
લેવડો તાર હો. બધું પતી ગયું.
હવ.
જો ગોર મહારાજને પૈસા આલી દીધા. મારી વાત સાંભળો.
હા હા
છોકરા, ગોર મહારાજને પૈસા આલી દીધા. આ કંકુતરી હવે તું આ જઈને આ કંકુતરી સફાઈ છે, બરોબર?
હા.
હવે તું જો, તું આમાં જે હું જાઉં તું ભાઈઓને પૂછ્યું, મારા મોમાન તાર મોમાન મોકલવાની કંકુતરી મગરો કોણ પડશે પછી?
એ તો અમે કાકા બે, એ તો આપણે બે બે જો. અને હું કહું, રાતે કલાકાર બોલાવીએ ડાયરો.
હા, લે એક તો પૈસા નહીં, તું યાર ખોટો ખર્ચો કરાવી બોલ.
અરે કાકા, એક દાડો લગન કરવાના હી એક.
બરોબર, આટલો બધો ખર્ચો થયો, રવા દે, કલાકાર નહીં બોલાવા યાર.
હા,
હું કઈ હેરાન કર્યું તું યાર, ઢોલ પર ટાંચી નાચી લેવું બકા.
અરે ડીજે કરી નાખું.
આજે નીચે કરી નાખ્યું ભાઈ, નેનું પોરું નીચે કરી નાખ્યું આપડે.
નેનું પોળો નહીં ભાઈ, હારું.
હા ભાઈ, હારું બાપા, હારું ભાઈ, હારું મંગાઈ દેજે.
ના કંકુતરી.
કંકુતરી ઉપર હું હાલવા જઈએ, તારે નહીં જવું.
હા,
તું ઘરનું બધું આજે તને તું તાર ભાઈબંધો તાર જે ના આવીને આલી દેજે, જે તારો ભાઈબંધો બધા હોય ને, બરોબર?
હું મારા ભાઈ બહેનો બધાને આલ દઈએ. મારા ભાઈબંધો પાસે એકો કરી એવા હી.
અને હું તારા મોમાં ના લઈ આવું, પછી તારા કાકા એમના લઈ આવું.
કુટુંબમાં તમે બધાને આલ દેજો.
હા, કુટુંબમાં હું સંભાળ લઉં, તું તારા રીતે.
હા,
અને આ બધું ઘરનું જે બધું કરાવવાનું, લાઇટિંગ બાઇટિંગ એ બધું કરાવી દે બધું.
એ તો હું કરી દઈએ.
તાર જે કરે મને કહેતો નહીં ભાઈ, હું આ કુટુંબ હું સંભાળ લઉં.
નહીં કહું. હા, પણ તમે મને પૈસા લેજો, પૈસા બધું કરવા બોલે
હા, પૈસા ને પહા પૈસા, તો આ પૈસાનો તો ઉપાધિ થાય છે.
તો પણ પૈસા તો જોઈ જ કે મફત કોઈ કરી આલે તને આપણો તાન.
લગન લીધું હોત તારના પૈસા પૈસા પૈસા.
એ તો એ બધું ના જોવાનું, તો બધું થાય તો પછી તાન કાકા.
હા લા, હેઠ હેઠ તો પૈસા તું મારું છે.
હમ અને આ ફાટી ના જાય, હાચવજો.
હા ખબર, તું જા તાર ભાઈબંધો ના લે કંકુતરી, હું આ લે કુટુંબમાં, બરોબર?
હા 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 હા.
શું કીધું?
એ હા
કાકો બાપો જેને માઈસન બાઈસન બધામાં રૂપિયા આલીને આવું હો.
એ હા.
લે કંકુતરી આ તારી કે લગનમાં આવી ગઈ.
અને એમ કહેજો કે ટેકો કરજો આમ બધા પૈસા લે થોડા.
હા, ટેકો તો કોણ કરશે?
પેલું શું કહેવાય આપડે લખી ચોલ્લો ચોલ્લો પૈસા વધારે આલજો કે ચોલ્લામાં
ચોલ્લો, હા ચોલ્લો, ચોલ્લો તો કરશે જ ને. અલ્યા આ લોકોને ખવડાવી છે, ચમ નહીં આલ્યું ચોલ્લો?
કહેજો કે વધારે થોડા આલી એમ.
હા, અમે ચોલ્લો કેટલા કેટલા ચોલ્લો ખબર? આ હજાર હજાર ચોલ્લો કર્યો.
એ તો પછી આપણે કરી ના કરી, આપણે તો પૈસા આવી કે ના આવી.
ત્યાર પછી હા, હું જઉં કુટુંબમાં કંકુતરી આલી આવું, તું તાર ભાઈબંધ આલી આવજે, બધું ઘરનું બધું કમ્પ્લીટ કરાવી દેજે.
હા
શું કીધું હો?
હા હા, તો બધું હું હમું કરાવી દઉં તમે બધું.
અને બાઈક લઈને ના જતો તોય મુહૂર્ત કઢાવ્યો.
સારું. એ હા.
આ તને કીધું. એટલે મોમાના ઘેર આ તો આવી ગયો હું, કંકુતરી આલ દઉં અને કહી દઉં લગનનું ઈવન, બરોબર? હેમન
હા હા, આવો આવો પછી ઘણા વર્ષે તમે તો આયા. બેહો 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 આ સાઈડ.
બોલો બોલો, જબર ઊંઘ્યા હતા તમે તો.
આવો આવો, બેહો બેહો. આવું કરો કયો તને થાકી ના આવે તો ઊંઘે તો વળી.
ના ના બરોબર, એ તો થાક તો લાગે યાર, ફોન કરીએ તો.
આવું કરશું કયો તને.
હવે હું કહેતો હતો કે આપડે ભોણાનો લગન લીધો એ.
ભણ લગા લીધો તમે તો કીધું ના મને યાર.
ઓહો, હવે યાર આમાં એવું હતું મહેમાન હોભળો,
હમ.
તાત્કાલિક મુહૂર્ત કરાવી.
હા હા.
અર્જન્ટ.
અર્જન્ટમાં.
હોવ, કારણ કે હોમાવાળા ઉતાવળ કરતા હતા.
હા હા.
એ જલ્દી એને પરિણામવાનો છે, બરોબર? એટલે તાત્કાલિક મુહૂર્ત કરાવી દીધું હો.
હા હા.
અને આપણે કંકુતરી સપાઈ જઈએ. આ લ્યો કંકુતરી, તમારું નામ બરોબર ને જોઈ લેજો મને.
બરોબર છે, જોવું તો પડશે નોમ તો કેવું.
ઓ નોમ, ઓ બધાનો નામ આવી ગઈ.
પણ લખાયું ને લખાયું યાર, અમારે નોમ જોવું પડે યાર.
લખાય લખાય, એટલે મોમાં નામ તો જોવો જ મોય.
હા, નોમ તો આવ્યું હો કમ્પ્લીટ.
હા, બધાનું નામ લખી તો જોઈ લેજો.
બરોબર છે.
પણ જો જમણવાર, રાસ ગરબા.
ના, બધું કમ્પ્લીટ કમ્પ્લીટ. હા, સાસ ઘરમાં નાચવાનું હોય ને પાછું આપડે.
એવું હવે નાચવાનું નાચવાનું બધું.
ભોણ લગન મોમણા જેવું બનતું છે યાર.
હા, જો રાસ ગરબા તારીખ 06/2026 શુક્રવારનો, અને શનિવારે જોન જાય, રવિવારે આપણે વરેઠી રાખી દઈએ, બરોબર?
હા, ઓકે, વાંધો નહીં. હા હા. હા, એ તો વાંધો નહીં, આપણે આવી જઈશું હો.
અને હું કહેતો હતો, હવે મોમેરામાં ચી રીતનું સેટિંગ કહેવાનું?
હા, વાંધો નહીં, લ્યો. એટલે કોણ મમ્મી લાવો?
મોમાં જ લાવું ને યાર.
હા, રાજે કંકોતી લઈ જતા રહો તમે ત્યાં ઘેર. આ તમે કશું જણાય નહીં યાર મને.
ચાલ,
મમ્મી છે લઈને આવું યાર.
પણ યાર તાત્કાલિક મહેમાન.
ખોટી વાત જ એમાં જુઓ, તમે પોહાય તો અંકુતી આલો, નક ના આલો. આવું ખોટી ખોટી રહી રહી કયો મને બધું. તમે મુહૂર્ત જોવા જઈએ કીધું ના, આ રાસ ગરબા રાખવાના ઈ બધું કરવાનું. કંકુ તમે મુહૂર્ત કઢાવા જે વખત તમે ફોન કરીને કીધું હોય ને તોય હું આવી જાઉં. તમારે રહીને મોમેરું લાવવું હોય એટલે મને કે હોય યાર, થોડી ચાલતું છે બધું.
પણ યાર મારી વાત સાંભળો. હવે ઉતાવળમાં તાત્કાલિક તમે કીધું કે અર્જન્ટ કીધું યાર, એટલે અર્જન્ટ
ના ના, પોહાય જ નહીં પછી જઈએ બધું.
તમે નહીં આવો.
ના, અમે લગનમાં નહીં આવું એટલે નહીં આવું. અને જો લગનમાં આય પણ મોમેરું લઈને નહીં આવું, કારણ કે મારા જોડે રૂપિયા નહીં યાર.
હવે યાર વાપરો, મમેરું ના લાવો તો પેલી હોમલી પાર્ટીની યાર અમારે શું જવાબ આલું છે યાર?
એ મારા છે ને ટકા. હું કહું તો લગન હું તમારા આય એ ભોણા લાગશે કે ના મોમાં આવે, પણ મોમેરું નહીં લાવું, પૈસા નહીં મારા જોડે.
કંકુતરી પાછી લઈ જાઉં?
કંકુતી તમે તો રાખો, વાંધો નહીં, પણ મોમેરું નહીં લાવું એમ. અને ના હોય તો કંકુતી નોમ ભૂખા ભૂખાઈ ગયું, બીજું કરું કે.
ના યાર, અમે એમાં એવું કરાવ્યું મોમાં થઈને નામ ભૂસાય મોય યાર.
ના, આ તો તમે કેવું સારું એમ.
હવે મારા ઘેર જઈને શું કહું, પેલા શું જવાબ આલવું કે ભોણા ઉતાવળ એને કરાવી યાર, શું કરવાનું કયો?
એ જે કેવું કહી દેજો એમ તમારે. હવે કરું કે હું એ તાન હવે
હા રડો, હું તો જઉં તાણા હવે તાન તમે વાપરો, હું કરું તાન કયો, તમે કેમ કરું આવતા હો તો.
હું મોમેરું લઈને નહીં આવું, લગનમાં આય.
હા રડો, હું જઉં તાન. હો,
હા, તમારે પોહાય તો બોલાવજો, નકર હું તો ઊંઘું છું.
કશું વાંધો નહીં, વાપરો, એ તો હું થોડું સેટિંગ કરાય તમે તાર.
હા, પણ મોમેરું નહીં લાવું પછી તમારે જે કેવું એ કહેતા જો મને.
શું કીધું?
હું ઊંઘું શાંતિ, હવે ઊંઘવા દો મને.
હા હા
લગનમાં આય, ટેન્શન હતા હો.
હા હા.
લગનમાં તો આય.
હું કંકુથી હું લગન કરો, ઉતાવળમાં મુરે જોડાય, શું કરવાનું? લ્યો, હું આઈ ગયા.
કાકા આવી ગયા. શું કરી ગયો? આ કંકુતરી તો પાછી લઈને આયા.
હું લે આ કંકુતરી
ચમ પાછી લાયા પણ?
ચપાસી લાયા છે તાર મોમો હું ના પાડો.
ચમ શું કરી મારા મોમાએ?
આ ઉતાર ઉતાર કે મુહૂર્ત જોવડાય તોય મને ના બોલાયો.
હા, એટલે પણ કે ઉતાવળમાં મુહૂર્ત જોવડાયું હોય કે બધું અર્જન્ટમાં હતું એટલે એમ ના કહેવાય.
જા, ના પાડો મોમેરું લઈને આવવાનું.
ચમ?
તાણ હું જા પૂછ્યા જઈ.
ચમ ના પાડી એટલે? ભણા લગનમાં કોઈ દાડો ના પાડી હવે? તમે કોઈ વધારે બોલ્યા હશો, બીજું કોઈ નહીં.
તો જા તે જા. કોઈ વધારે બોલ્યું નહીં. જૈન કંકુજી કીધું લે નો વચાયું ત્યાં બધું બરોબર, અમે તો આવી જાય.
હા.
તમે મોમેરાની વાત કરી કે કંકુતરી અંગે પસાડી.
ચમ મોમે ના પાડી? મોમે તો કાયદેસર લેવાનો નહીં.
જા તે કાયદેસર કહેવાય ના પાડ્યું.
કોણ? એ તો એ જ આવશે જો જઈ.
અરે ચોખ્ખી મુઢા પર ઘસી ના પાડી દીધી કે હું તો આવું ખરા લગનમાં નાચે ખરા રાસ ગરબામાં મોમેરાની વાત કરતા નહીં.
કોઈ નહીં ના લાવી મોમે, આપણે બીજું ગમે તે કોઈ કરી દેવું એ તો.
ગમે તે પણ અમારી પાર્ટી હમણાં પૂછે તો શું જવાબ આલવાનું કે તમારા મોંમાં તો જ્યાં મોંમાં મોમેરું ચમ નહીં લાયા? મોમેરું વધારવું તો પડે કે.
એ તો મોંમાં લાવશી, મને ખબર હતા. તમે કોક બોલે છે ને તમે એવું કરી છે ને કે કોઈ દાડો ના ના પાડી એ રહ્યા. તમે કોઈ આડાઅવળું બોલ્યા હશો, કારણ કે તમે બોલતા જ આવડતું નહીં ને યાર.
મને તો બસ મને તો ભાઈ મારા ઉપર વિશ્વાસ જતો જ નહીં.
તાણ તમે કોઈક બોલે ને તો જ આવી રીતના કરી, નકર મારા મોંમાં કોઈ દાડો ના કરી આવી રીતના.
લે તી, જા આ લે જા જા.
હું હા હા, તે એમાં હું રીત ચલાવવાની હોય, તમે એવા ભાઈ મારા લગ્ન નહીં કરવાના?
તાર હું વિચાર લગન નહીં કરવા તે પણ મોંમાં વગર મોમેરું તો રે, પણ લગન કોને મોંમાં વગર મોમેરા વગર હું કરવું હવે કે?
તે લગ્ન નહીં થાય મારા?
તાર હું
તો હું કરું તે ભાઈ, મારે કોઈ જોવા નહીં. જો તમારે જે કરવું કરો, એ તો લગ્ન થશે, તમ નહીં થાય. લ્યો,
કે તે હું કરવાનું લગન કે તારો મોમું ના પાડી, ઘસી ના પાડી મોમા કેમ તો નહીં આવું.
એ તો આવશે મોમાં, એ તો આવશી આવશી, તો જઈ આવશી.
આવશી આવશી બુડા.
લગ્ન ટાઈમે જ બે કાઢવાનું આવ્યો.
તાર હું શું કરશું? એક કામ કર,
એ તમારે જે કરવું કરો. હા.
મોમાએ તો આપણને કીધું હે, આપણે આપી રીતે સેટિંગ કરી દેવું.
હમ. હા, તો એવું કરો.
ખાલી મોમા એટલું કેમ કે તમારે આ રીતે મોમેરું વધારી દેવાનું, બધું અમે લાવી દેવું, બરોબર?
હમ. થોડું ઘણું એ લાવવું એ લાવી.
કારણ કે મુહૂર્ત કઢાયેલું જતું તો કરાય નહીં.
ના કરે.
આ તાર ના પાડતો તારે કાળમાં કઢાય નહીં.
હે, પણ હવે કરી હોય તો પછી શું કરવાનું હવે?
ઈ જ ના પાડી તેની ગોળ મારા પાન હોમમાં કઈ બેઠો તો ને કદાચ કાળમાં કઢાય નહીં તું હો. આ કાળમાં કાળું જ થાય. જ્યાં કાળમાં મુહૂર્ત કઢાય ને તે કાળ જેવું જ થાય.
પણ એમાં હું થઈ જીતે હવે?
તાણ હું
તાણ તે હું લગ્ન નહીં કરવાના તાણ હવે?
લગન પેલા ભુવન મહારાજને પૈસા લીધા, પેલા મંડપ વાળા પૈસા લીધા, પેલા પતા પતા પોકા દીધા.
તે આપા એટલા તો પૈસા ઓછા કે પણ તાણ
મોરવાઈઓ એટલા પૈસા ઓછા થયું, ઓછા થયું, ઓછા થયું, ઓછા થયું કરી.
તાણ આપણે તો કોઈ પાસે માગવા જઈએ પૈસા, આપણા પૈસા ના લે તાણ.
તમારે તો ખાલી બોલવું જ છે. ઓ બેઠો બેઠો ટોળીઓ ખૂટી ગયો અહીં.
તે
ઉવ્વ, બોલી ગયા પૈસા.
શું કરવાનું પણ હવે એમ તો કહો.
શું કરવાનું તું કરી રહ્યા? શું કરવાનું તું?
લે હેડો.
તું યાર અમારા આવા બધા ડખા કરે તારી યાર મામું કાઢ જ કરીએ યાર.
આ મોમો ખરા ટાઈમે જે ગાધા અમે. ચાલ.
આવું તમે કરો.
ભાઈ, આવો.
આવો આવો રામ રામ.
વિપુભાઈ જેવું આજો.
આવો.
એ બેહવા દે, બેહવા દે મોરે બે હવા દેજે તું. આખો મોબાઈલ ને મોબાઈલ મોબાઈલ જ વેચી મારવું પડશે એનું.
આવ્યો આવ્યો.
કયો
સારું.
હું મફત આવ્યો.
અરે યાર, ના બાપા ના, તારામાં તારામાં તો બધું બાકી યાર. શું કરવાનું કયો?
હું થયું મહેમાન તમે
કેવું રહ્યું? મુરત બુરત જોવડાવી દીધું?
અરે હું મુહૂર્ત જોરા ડખા પડ્યા યાર.
ચા
હું કરે યાર, મોંમાં આવડા ફાટે હોન તો.
ચા હું થયું?
હવે ક્યાં મુહૂર્ત જોવડાવ્યું, તારીખ કઢાવી તો અમને બોલાય ને, બરોબર? અને હવે કે કંકુતરી નાઈ છે, મોમેરું આવ્યું એટલે કે બધું લેવાનું હોય એટલે.
તે એમ તે ચમ ભૂલી ગયા તમે?
અરે હું તમને શું કહેતો હતો, આ ઉતાવળ કરાવવાનું અને પાછું મુહૂર્ત કઢાવે છે ને એ કાળમાં કઢાવી મુહૂર્ત.
હા, આટલું જો ઉતાવળ કરવાના આવે તારે.
મારું એમ કેવું હોય યાર,
કાળમાં મુહૂર્ત?
પણ જલ્દી થઈ જાય તો સારું એમ.
તાર કાળમાં મુહૂર્ત કઢાવ્યું, કાળમાં.
ઓ
લે, શું કરવાનું?
તાર
કારમાં મુહૂર્ત જોવડાવ્યું.
હવે કાળમાં મુહૂર્ત કઢાવ્યું તમે.
તમે કાર જ્યાં થઈ ગયા બે જણા.
અરે યાર શું કરે એમ કયો, હવે કાળમાં મુહૂર્ત કઢાવ્યું તો કાળું થાય બધું યાર.
આ વાત સાચી. કાળી
જો પહેલી જ કંકુતરી મોંમાં તો કેવું પડે.
એને કાળી વાપરી શકું
આ હું તમને શું કહું કે ગોર મહારાજ એવા મળ્યા હતા તે પેન કાઢી લઈને બેસી ગયા. આવું કરવાનું ક્યાં જો મારે યાર. હ તમે કેમ કહો મોંમાં ના પાડ્યો આબાનું.
તો મોમેરાનું શું કરશો ભાઈ?
મોમેરા તો સેટિંગ મહેમાન થઈ જવા આપણો, બરોબર?
હા,
જોવાન જવાની એટલે જવાની, બરોબર? આવા મુહૂર્ત કઢાવ્યું કોઈ પાછું તો ઠેલશું નહીં આપણો.
હવે તો જાત જઈ પડે ને.
ના ઠેલાય
પછી ના પૂછ કોઈ નહીં બોમન પછી.
તારી યાર લ્યો ઓવન તો બસ બોલવું જ છે બેઠા બેઠા ખુરશી. ના આબોધ કોઈ નહીં, ઓને ના આબોધ કોઈ નહીં, આવું કરે યાર.
એટલે આ એવું ના હોય,
તો પછી તાર ખરા ટાઈમે આવું કરી તો શું કરવાનું પછી તાર?
હગાવાનું બોલાવ
અમે અવસર હોય ને તો કોક કરી.
પણ તને તો ના પાડી હતી નહીં કે તારે મેં કીધું તું ને પેલા, તમે એ દાન નથી કીધું, મેં એ દાન કીધું તું મને કે તારા કુટુંબવાળા ભેગો કરો આપણો અને પછી તું મુહૂર્ત જોવે કે ના ના હાલ ના હાલ મુહૂર્ત જોવડાવીએ, હાલ ના હાલ મુહૂર્ત જોવડાવીએ.
એવું થઈ ગયું પણ હજુ તો વાર છે પહેરવાનું તો.
વાત થશે. મારી વાત સાંભળો, મોમેરા તો આપણે સેટિંગ કરી દો, બરોબર?
બરોબર.
પણ મોમાન સમજાવવા પડશે યાર. મોમાન તમે ના આવતું યાર.
તે ઓન હોય રાખો.
હા તમે એક કામ કરો, હોય રહ્યો કાલ તો આપણે બે દાડા ધોન જવાની જ છે, હોય રહ્યો.
વળી આવીએ ને અમે. હા,
તો દોયા આપણે ક્યારે રોટલા ખાવી ના કે રોટલા ખાઈને મૂકી દી.
પારકા રોટલા ખાઈ આપે જ ને, ઘરના ખાવા એના કરતા.
ખાવા આહી કયું કરવા એ જ ખબર નહીં પડતી. પૈસા તો લઈ ગયા હી, પણ ખાવા હોય પડે નહીં, શું કરવાનું મારે? હા તો તમે હવે રહો તા બે દાડા.
ખોર યાર ધબ્બાઈ ખાવા નાખો.
હો
એવું જ કરવું પડશે. પારકા રોટલા ખાવા પડી ગયો.
હોભળો, હું એક જગ્યાએ જઈને આવું મારા ગામમાં, તમે હોય રહો.
કશો વાંધો નહીં,
હો
અને એની મમ્મા આવશે લગનમાં?
તમે તારે સંભાળી લેવું,
હા
લગનમાં
એ તો આપું તો આવી, આપણે લગ્ન કરવાના જ છીએ.
મોમાં
એટલે વાત કરવા દે કે ઉતાવળ કર્યા વગર.
બોલો શું કરવાનું?
કહી દીધું કાકા તમને તો.
મારી વાત પર તું બોલ બોલ કરે નહીં જોતો. મોમાન મોમો હોભળી જાય તો હમ ઉતારી આવો.
છોકરા આવી જાય હોય.
સોકન આવી ગઈ હતી આ તો ઓ ખબર નહીં નાના મોટા હોય તાણ અત્યારે તો ભેતો ને કોણ થઈ ગયા ઈ.
દિવાલો ને કોણ હોય તારે તો?
વાંધો નહીં, તમારે જવું જતા હો ગામમાં.
હા શું કીધું?
હો,
હું થોડું કોમ પટાઈને ફટાફટ આવી જાઉં. શું કીધું? થોડું બાકી હતી, તમે તાર રહો.
કશો વાંધો નહીં. અને
અને ઓય ખાવા બાર થઈ ગયું તો ખાવા ના દેજો મહેમાનો.
હા સારું.
હો અરે પેલા ગલ્લા જઈને સાસ વાસ લાવજે પાછો કહું.
ખબર પડે.
સારું સારું.
આ ઈવન આચવે ને તો કોક હા આપણું.
આટલી પણ જો કે તમે જો જતા હોય એટલે હવે.
હા.
તું એ તને આપણે ઊભા કરશું.
બે હક.
તને હું કંજૂસી કુ? કંજૂસી?
એ તો અમે પહેલાથી જ એવા એ પૈસા વાપરવા પડે ને એટલે આવી રીતના વાતો કરી તમને.
એવું હે?
ઓવા મારા મમ્મા ને આ કોક બોલ્યા છે ને મારા મમ્મા તો હારા આવ્યો કેવું રાખી મને તો. પણ આ જઈ જઈને આ કોક આવું બોલ્યા છે એ તો હું સમજાય તો મારા મમ્મા તો.
હા તો વાંધો નહીં. ખાવાનું જીવ નહીં.
થઈ ગયું.
હારે હારે તને તને તો વાત.
મારા કાકોને જો ચલવાને.
આય આય હું બોલાવું તો કહું છું.
અલે આ સુકા તૈયાર થઈ ગયો?
કાકા તલવાન.
આ કરવાલ પકડજે.
લા તલવાન.
અને આગળ જો તમે થોડા એ મહેમાન.
શેન નાખો શેન.
બે વાત કહું.
મહેમાન આગળ જો.
જો આપણી 50-50 હજાર રૂપિયા લીધા ને,
હા હા.
બસ.
મુહૂર્ત જબરજસ્ત તૈયાર કરો.
ઓ મહેમાન લાવો શેઠ શેઠ.
શેન નાખી દે શેન.
હા શાંતિ એલર્જી હે મને.
અરે યાર થોડું તો.
હા, શરદી થાય.
અરે યાર શેઠ પછી રૂપિયા હજારા નહીં.
હા દર્શન કરી લેવાનો, દર્શન કરવા જઈએ પછી કોઈ મંદિર તમારે.
હવે હું કહું દર્શન કરાવી દો માતાજીનો.
હા.
આગળ જો તમે. અરે ઉભા અરે પેલા કેમેરામેન ફોટા પાડવા બોલાવો.
આયો આયો બોલો.
એટલે ગોર મારા તમે વળી, હા ના હોય.
અરે સાહેબ બધું કરવું પડે યાર સાહેબ, પૈસા તંગી કેટલી ચાલે યાર.
હા હા તો આ તમને પૈસા તો મળી જાય, ફોટા પાડજો હટજો તાને.
હા લે ફોટા પાડો.
લાવો, ટાઈમ નહીં, ટાઈમ નહીં, ફોટા પાડજો.
ઊભો લે, ફોટા પાડ, ફોટા પાડ લે, ઊભા.
પાડો
ના મુરત દેખાય
હમણાં હું દેખાતો નહીં.
આમ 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 સરખો એક્શન કર, એક્શન કર. એટલે આવી રીતે એક્શન કરો, હરખી કરો યાર.
હા ઠીક કર કે યાર મહેમાન આવી ગયો ને.
હા હા, આઈ ગયા, આઈ ગયા.
હા મુરત નો
હારો
અને તમે પાડું પાડું લ્યો.
હારો.
હા હા, દર્શન કરો તો પાડો, દર્શન દર્શન.
પાડજે ભાઈ. બસ બસ. હા દર્શન તો પાડજે ભાઈ.
હા બસ, લડવા નહીં જવાનું આપણે બકા.
બસ પાડજે.
પાડો પાડો, મુહૂર્ત પાડો.
હા બસ બસ પાડજો મહેમાન એવી રીતે.
હા કમ્પ્લીટ.
બસ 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 કુળદેવી રામાપીરનો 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 જલ્દી જલ્દી.
રામપી રામપી.
બા મારે અહીંયા જીવિત છે ને બધી.
હા તે ચકર દે.
ઓહો ઓહો બસ હવે હું કહું એટલે એના મોમા એટલે મોમા
ચલો તાન.
મમાઈ.
હેડો કા.
એ લગન આયુ,
મારા મામા
એ
લગન આયુ, મારા કાઢી આપો.
એ એ એ અલે
આ તો મોમા એક આબરૂ કાઢી.
એ
કાકા તો મારી આબરૂ કાઢી.
મોમેરું તો ભરવું નહીં અને ચીવા આઈ જાય નાચવાનું કૂદવાનું જો કપા.
કાકા આ તો મારા
હા
અલે
અને લાયો લાયો મમ્મી, તમે ખાલી જોવો ને ચક થઈ જાવ. મમ્મા ના કશું કેવું પડે.
અલે આ
આયુની મજ નહીં આયા આપણે.
હા ટાઈટ માઈટ થઈને આયા તમે હો.
તારા આપણે જીવા તેવા થોડી મમ્મા છીએ યાર.
હા, તો મોમો યાર
મોમા
મોમો થાય.
એવું ભાઈ
એને ઈવોને મને ગમે તે કશું કીધું ના ના તો આ હું મમ્મી લઈને આવ્યો. તમે જુઓ ખાલી મમ્મી જુઓ લઈને આવ્યો.
હું લાયા મામા?
લાગી લાગી.
એ લાયો લાયો, પણ તને કશું ના કેવું પડે, બધું લઈને આવ્યો તારા માટે.
હા
ગાડી ઉધી લઈને આવ્યો ને, મજબૂત ગાડી લઈને આવ્યો તારા માટે.
તો તમે મોમો નહીં
બરાબર મિત્ર આવા લાગા ના.
એ દિયો મારો બન્યો વર રાજા.
કે ભોણો મારો બન્યો વર રાજા.
એ ભોણા તો આગળ હેડો, ભોણા આગળ આગળ.
હોભળો, હોભળો, એ, એ, એ. કુટુંબ વાળા કેટલા રે યાર હેડો
બોલા નહીં.
અલે આયા આયા આઈ ગયા, આઈ
બોલાય. હા આયો.
અરે આઈ ગયા.
ગયા.
એ, એ.
કે લગન આયુ, લગન આયુ, મારા ભોળા ભાઈનું લગન આયુ.
હવે હેડો હેડો મુહૂર્ત ટાઈમ થઈ ગયો, હેડો હેડો હેડો.
લે આ હેલો કા.
એટલે પેલું પેલું એ
પેલો આ તમારું ગાડી ઉપર પકડો.
આ રહ્યું કે મોમાનું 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 મોમાનું
આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું. આ પકડો પકડો પકડો.
પકડો પકડો
પકડો કે મહેમાન પકડો કઈ યાર.
અરે હોમેમાં પકડો કે યાર.
લે
લઈ લો.
પકડો.
લે લે
હેડો હેડો, રાગે રાગે હેડો.
હું નાચો હવે.
વરાજન જવા દે આગળ.
નાચો નાચો નાચો, લગનમાં નાચવાનું છે જ ને.
મારો મારો આટલો મારો.
લે પપ્પા ને પાછા નહીં કે આગળ આગળ આગળ.
અલે
તમે આગળ રહ્યો.
કાકા, અમારી તો કે તમે યાર.
હા હા
ના લેવાય, ના લેવાય.
એ
તારો જમ્બો ખાઈને જન્મ્યા રે ભોણો મારો,
સાચી વાત, સાચી વાત.
અરે ફોન આવ્યો. હલો,
એ મોગો રે મોમેરો.
હું વાત કરો? ના હોય એવું છે? હા, રેડો
આઈ ગયો.
રેડો અંદર રેડો ભાઈ, અંદર.
કાકન માં પૈસાનું
તો જવાનું હોય તો પહેણાવો તો ખરા.
હા, અંદર
શું થયું?
અંદર તો આવો, અંદર આવો.
શું થયું પણ એમ તો કયો.
બેહો બેહો આટલો.
નાચો નાચો, નહીં નાચો.
અલ્યા બેહવાન નહીં યાર બેહવા.
નાચો નાચો.
બેહો તો ખરા, થોડી વાર બેહો.
હા, હું બગાડ ઢોલ વગાડો.
હા, બેહો.
બોલો બોલો, આ બેહો.
બે, બેહો, બેહો.
લે નાચો કે નાચો.
મારા લગન પણ મારા લગન નાચો.
બિહાર યાર, એક તો લગ્નમાં તો બિહારવાના આવે યાર.
હા, તું એ બેહો તો ખરા, એક વાત કેવી.
અલ્યા ભાઈ બે આવું ભાઈ.
લે આવું.
યાર તમે યાર બહુ એવું કરો યાર.
અલ્યા બેહો
પણ નાચવા કાકા, મારા લગન નહીં.
આ પછી
ખુરશી બેસો તું.
આ મહેમાનને કોણ બેહો?
હું યાર પેલું મુહૂર્ત જતું રે યાર. હેડો કે તમે બેહાડો તમે.
લ્યા ભલા ચેવું થયું?
સર બુઆ
હા, પેલો ફોન આવ્યો તો ખબર નહીં?
એટલે એ તો હારા ફોન પર લગન મુહૂર્ત જાય છે.
હા,
ના, લગનમાં ફોન પર કોઈ ના પાડવાના હોય.
નાચો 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 નાચો.
એ ફોન એવો આવ્યો ને,
અલ્યા બેહો લે શું કહું?
હા,
છોરી ફરાર થઈ ગઈ.
આવી તો વાત કરો યાર તમે યાર.
ફોન એવો આવ્યો.
મારે ભોળા પહેરાવાનું યાર, મોમેરો લઈને આવ્યો કરવાનું મારે કહેજો હવે.
કાકા, હવે હું કરશું તાન?
ના પાડતો તો પસાર તારો ઢોલ ને બોલ ને જા તું તો કોઈથી જા.
પણ તારે મુહૂર્ત જેવું કઢાવી દે ને
પણ હું યાર મુહૂર્ત કઢાય તું યાર, હું કરવાનું હવે? હવે હું કરવાનું યાર મારે?
એટલે આવું તો મુહૂર્ત કાળમાં જોવાતું છે ને, તારા કુંવારો
ત્યારે
એટલે તો તમે તો યાર.
શેઠ ને બેટ
આવું કાળમાં મુહૂર્ત જોડાવતું.
કાળા ચા મુહૂર્ત જોવડાય બે હાઈ કાળમાં કાળું થાય બીજું થાય.
આ તો વાત જ છે. જોયા, આપણું તો થઈ જ ગયું. હા, પૈસાનું. હા, પૈણવું તો પૈણી, નકર તેલ લેવા જઈએ.
વાત સાચી, આપણે હેકર કરો.
આપણે નીકળવાનું કરો.
હેલો હેલો, બધું કર્યું એના જેવું.
કાકા તો નીકળ બે.
પણ એને પછી જે બધા મોમેરાનું કરવાનું કયો હવે.
હવે હું એ હવે શું કરું કયો?
મારે તો બધું માથા પડી, એમાં કદી બોલાતા ના, મને તો મોમેરા મોમેરામાં હવે.
લ્યો,
ચમ કાકા બધા નાઈ ગયા?
મને હું ખબર હું તમને નાખી છે, તને ખબર હતી ના?
હા, અને આ બધા કઈ કઈ છોડી નાઈ ગઈ?
તારા લગ્ન થવાનું પણ એની નાખી જઈએ તાર હું પૂછ્યું છે તને ના પાડતી કાળમાં મુહૂર્ત ના કઢાય.
ઓ બાપા રે, એવું તેવું થયું. હા
ખબર તારા પહેરવાના પહેરવાના ચક્કરમાં તો આ માથાના બાલ જતા રહ્યા.
હા,
હું વાત કરી હવે. અને હજુ તો
તે હું એવું કરું, છોડીને આવી જાય તો પછી.
લે. બાબુ કે હું કરું?
તો ભાઈ
તને ના પાડતી પેલા અમી.
પણ આવું ને આવું હગું તમને ખબર ના પડતા ને કે આવું કરી નાખી, આવું તો ના કરશી.
હગું નહીં લે, મુહૂર્ત તું તાત્કાલિક ઉતાવળ
મુહૂર્તમાં એવું કશું ના હોય કાકા, આ બધી કોક ચાલ જ છે.
તાણ હું આ માથાના બાલ જતા રહ્યા, સોડિયો વખડી ગયો સોડિયો. આ તારા લગનમાં લગન તારામ તારામ તો 10 લાખ રૂપિયા જેવું કરી નાખી મી. કે શું કરવાનું મારે હવે?
તે તમારે જે કરવું કરજો હવે તાન.
યા આવું કદી કાળમાં મુહૂર્ત કોઈ જગ્યાએ કઢાવા જતો નહીં.
મારે હવે પહેરવું જ નહીં ને.
પહેરવું નહીં, પહેરવું તો પણજે ને કશો આગળ જઈને મરજી લે, હું તો કહું.
કોઈ નહીં, હું તો કોઈ નહીં ના પહેણાવો તાન.
હા.
તારો આઈડિયા સાવ નકામો છે. ચૂપ કર. અમારો શો જુઓ TR brother, હસવા માટે તૈયાર થાઓ.